પેલા વસરામ કાકા જોડે હું કર્યું બોલવા જવાનો હવે નહીં તો. અરે હું કરી કોઈ સમજણ નહીં પછી મને ચકડોળે ચરાવી દીધો હતો દિયોરો એ. બધા ભેગા થઈને શંભુડા હે ને મગનલાલ હે ને પેલો ને બધા બધા હું કરવા માંગે છે સમજણ નહીં પડતી. દલાલને તો પેલા એના જેવું કર્યું છે, મારા હા શીરા જેવું કરી દીધું છે. શું કરવાનું મારે હવે?
હા છગનલાલ,
હા વસરામ કાકા, જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન. કેવું છે કહો, શાંતિ?
હું સારું હોય આ બધી લોચા નહીં જોતા યાર.
હા, મારે યાર ફોન આયા કરે જો કોકના.
કનો છે જોવો ને.
એ હાલો પછી વાત કરી લઈએ. હાલો.
સારું, હા બધું હવે લાપસી જેવું કર્યું છે, પેલા મંચુરિયન મંચુરિયન જેવું, તેનો કોઈક રસ્તો નહીં કરવો પડે?
હો, હવે તમને અપડેટ મળી? અપડેટ મળી તમને કઈ?
ના, મને કહ્યું જાણવા નહીં મળ્યો હતા સુધી હાલ.
અરે કાલે મીટિંગ હતી અને પછી ગેમર ખરો ને, ગેમરે જગ્યા રાખી લીધી બધી.
ઓવા, અરે એને જમી નાખી.
અરે એને બાનું દઈ દીધું ને એવું આપણે સંપૂર્ણ પૂછવું પડે તમારે.
પણ એ તો મગનલાલ મગનલાલનો એ તો
એટલે એને બધું પાકું કરી નાખ્યું છે.
એ તો મગનલાલનો પેલો હતો.
હા, હું બોલાવું, ફોન કરીને બોલાવું, બરોબર?
હા બોલાવો એને, એ તમને રાખી દો પૈસા એના તો ચોથી આયા.
કહું કહું એને.
હા કહેવાય ને એટલે ખબર પડે. આ તો
તમારામાં કરો ને, મારો નંબર નીકળી ગયો લાગે, કોઈક બીજાનો આવે છે.
ભાવ તા જો ગેમર ગેમર હા હુકતો નહીં હવે તો. હા રહ્યો. હલો, હા ગેમરભાઈ,
હા,
જો હતા
અરે બહાર છું આજે,
તે જાણ હોય તારે બહાર ને બહાર ઘેર આવતા જ નહીં.
કામ હતું તો આવી જાઉં છું.
આવા એ કોમ છે, બધા લોચા માર્યા છે.
હા, આવું ચાલો.
મને આમ જે હલવાયો છે બધા ભેગા થઈ. હવે આપણે પેલી શંભુલાની જમીન રાખી કનાવો.
જમીન રાખી દે.
ઓ વાહ, મને સમાચાર મળ્યા છે તમારી વાતના.
હા, તો આવું હેડો. હા, આવો.
આ તો આનો બધું લાગે મગનલાલનું ફૂલ એકું ફેવડું લાગે છે આને તો.
સગરે કેમ ભાવ ફોન કર્યો, ભાવ મને બોલાયો, જવા દે તારું. તારે ખુશાલી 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 હોય ને, જમીન બમીન રાખી છે ને, જમીન હારી સસ્તા મળી ગઈ બહાર, મજા આવી ગઈ. પાર્ટી પાર્ટી બે ત્રણ દાડા પાર્ટી એવી કરી ને, બાકી મજા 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 પડી ગઈ બાકી હો. હા હા, સગનભાઈને ફોન કર્યો હારું. સગનભાઈ ખેતરમાં, હા ખેતરમાં. હો સગનભાઈ કેમ છે, મજામાં? કેમ બોલા તાત્કાલિક, કેમ શું થયું પાછું?
કોઈ સારું નહીં, હલવાઈ ગયો છું હું તો. તમે બધા પડી પડી તાણ હું તે પાર્ટી હું છે કોને તમે રાખીને બધું કઈ અંદર નહીં પડતી મને તો.
કેમ કેમ શું થયું? જમીન જમીનનો સોદો થઈ ગયો, પતી ગયું.
કશું જોણ જોણવાય રહેતા નહીં. તમે તો પેલા મગન લાલાનું કામ કરતા હતા ખજાનચીનું, તો તમે તો એ રાખી લીધી.
જમીન તો રાખી લીધી મેં, બધું બધું પાકા પાયે થઈ ગયું છે.
મને તો વસવંત કાકાએ કીધું
પાકું કરી નાખ્યું.
મજા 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 મજા.
મજા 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 મજા.
બે ત્રણ દાદા ખુશ ખુશ થઈ ગયા.
તો મગનલાલનું કરી નાખ્યું.
પાર્ટી બે ત્રણ દાદા પાર્ટી કરી બાકી. હા શું ખુશાલી આવી હતી.
હા,
હા લાલ લે બધી મજા મજા.
એ લાગે મગનલાલનું આને કરી નાખ્યું લાગે છે.
અને આપણો મારી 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 વાત તો આપણો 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 રાખજો કે હો બા.
પણ મને મળી ગઈ, પૈસા ક્યાં ચાલવાના હતા? હા બોલો.
તમારે તમે બધી પાર્ટી બોલાય નહીં તમને?
હવે મગનલાલને ફોન કરું,
હા, મજા સવાલ જ નથી.
બધી પાર્ટી બોલાય, તમારે આવો તો
મગનલાલને
ના ના, સારું સારું
આવજો,
ફોન કરું છું.
કર્યું.
પાર્ટીમાં આવજો તમે. કેમ એમનું શું કામ છે હવે?
હા તો આવી ગયું મગનલાલને. નહીં તમે કોમ નહીં, જમીન રાખીને નહીં જાય.
કઈ જમીન?
તમે બે જણા તો આવ્યા હતા લેવા, પણ એ હમણાં આવશે તો આપણે બધા મેથી મારશે.
પણ જમીન મેં રાખી લીધી છે ને, પણ મારે બધું પાકા પાયે થઈ ગયું છે.
પછી ના ચાલે એવું તો થોડું કલમાં ચાલતી છે.
કેમ ના થઈ જાય? રસ્તા રસ્તા બધું થઈ ગયું
પણ આમ જો ભાઈ,
તમે મગનલાલના ખંડોનથી હતા.
હવે આ તો એમનો પ્રશ્ન છે ને.
હવે મારું પાકા પાયે થઈ ગયું છે. હવે કઈ થશે? એમનું કોઈનું થશે ને
હવે એ મને ક્યાં લાજ દસ્તાવેજ કરે તો હું તો એ લાઈન કરી આલું.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમારે એમને કંઈ લેવા દેવા નથી, બસ.
એ તો તમારે જોવાનું પછી. હા ના
તો પછી વાતચીત કરી લેશે,
બરાબર, તો તમે મેળે વાત કરો.
વાતચીત મારે તમને કરું, તમે ચાણા રાખી જાય જમીન મને ખબર નહીં.
જે કરવું હોય કરવાનું.
હા
એટલે મગનલાલ હમણાં આવશે તો કે લેવા દસ્તાવેજ કરો તો શું કરવાનું મારે?
રસ્તા તો પાકા પાયે થઈ ગયો મારે.
તો તમે મગનલાલને દગો કર્યો.
હા, એ તો આપણે હવે શું કરીએ?
હા, તમે એવાના ખજાનચી હતા.
તો શંભુને બોલાવો, શંભુ શંભુ કરશે તમારે શંભુ જોવાનું મારે.
તમે બે આવું જવું પહેલા રાખવા આવ્યા તાણે સબુલ મગનલાલને મેં ફોન કર્યો, લ્યો આવી ગયા.
હા
હું છે સગન, હું થયો
આ તમારો ખજાનચી નીકળ્યો છે પેલો, એ
ચમ? એનું તો જોવા મોકલે તો
એ તો રાખી લીધી છે તમારી જમીન લે.
એટલે તમે જોવા મોકલે તો પૈણી ના આવ્યા તમે?
એ ભાઈ આલી દીધી રે પૈસા મારા જો જોતો લઈને
તાણે
એ તો બહેરું જોવા તમારું છે પહેલી ને રહ્યો
તો ભાઈ
પૈણી ગયો હતો તો આ બધું હું છે દગા?
એ તો કહું છું હું. હવે મને હલવાયો છો આજે.
મને માલી જો પૈસા આલ્યા તેને કોમ થઈ કે પૈસા આલ્યો કે જમીન લગ, મને એને એમ કહ્યું તો પૈસા આલી દીધા દસ્તા થઈ ગયો.
પણ તમે ઓના નોકરી કરતા હતા અને તમારે તો એ પૈસા આવ્યા તો આટલા બધા એમ કહું છું.
તો મને પૈસા હતા મારા જોડે પડ્યા હતા, પૈસા
હા
પણ તમે તો મારા તો નોકરી કરતા હતા, એકાઉન્ટ
પડ્યા હતા.
હા, તો તમારા
લખતા હતા
આ લગતા મારા
એકાઉન્ટમાં શું થયું બધું?
અને તમે પૈણીને આવ્યા તો શું ચાલે?
કે ગેસ પડી હતી મારા જોડે. પેલા ભાઈ
તોથી આવી
એ
અને
તમારા જોડે
ચોથી આવી.
એ કાલે તો શંભુ જોઈએ પૈસા જોઈએ કે તમે દસ્તાવેજ કરી આલ્યું તો પૈસા દીધા, દસ્તાવેજ થઈ ગયો.
જોયું ને, તમારો જ ખંડોનથી
આ જો આવા વિશ્વાસઘાત કર્યું છે આ લોકો,
આવું કર્યું, તમારું કરી નાખ્યું. એ જોયું કે આગળ ખાતું તમારો?
અને મારા પૈસા નું કરે તું
ભાઈ એ પૈસા તો મળી જાય પછી તમારે પૈસા મળી જાય છે, તમારે ચિંતા કઈ.
ના ચાલે, લાવો તાણે.
હવે સંભૂળો હવે કને દસ્તાવેજ, મારા દસ્તાવેજ કને કરી આલવાનો કયો?
પૈસા મારા બધા ભરી ગયા છે એ જમીનમાં પૈસા ભરી જાય, દસ્તાવેજ થઈ ગયા બધા કમ્પ્લીટ મારા પાકા
આ શંભુ તો બધાને લઈને જતો જ રહે છે.
એ તો હે ને ઉપર એને તો પૈસા
પા.
યાર,
હાથમાં એટલે તો ના પેલો હકાય કૂતરું પડી હોય.
આ ત્રીજો કેસ થયો.
એ તો લઈને અમેરિકા, લઈને અમેરિકા જેવા જેવા હોય
એટલે અમારા દસ્તાવેજ તમે પણ વચ્ચે પડ્યા મોય.
ઓલો વચ્ચે ઓલો દુબઈ વાળો પાછો આવ્યો હતો,
લઠ્ઠો બધો આવી ઘર લઈને જાય છે. આપણે બધો હલ કેમ ન કરવાનો?
એને એને તે પૈસા દીધેલા છે.
તો
મારી વાત સાચી છે. હવે શું કરું?
તો આ બધાનું કેમ હલ કાઢવાનો આનો મારે?
શંભુએ કહ્યું કે બધું કર્યું, દસ્તાવેજ બધું કમ્પ્લીટ, સહયોગ કરી દે, પૈસા લઈને આવ, લઈને આવ્યો તો પૈસા લીધા, મારા નામે કરી દીધી કમ્પ્લીટ.
અને શંભુને તો બધી સહી કરાવી દીધી. હવે સમજો, હવે એક રસ્તો, આનો એક રસ્તો કરાય.
એ તો હું ભાઈ નાહી જાય જુનાગઢ.
હવે કયો રસ્તો?
આ બધાનું મૂળ શું છે? શંભુ છે ને, શંભુને પકડો.
હા
ભાઈ ના તો બધું ફના કરી દીધું તો તો અહીં પકડવાનું એને.
એમ નથી, પણ એને કે ભાઈ અમારે શું કરવાનું હવે?
હવે દસ્તાવેજ ઓન કરી આલો, ઓન કરી આલો, પેલો દુબઈ વાળો જનીફર એના કરી આલો દસ્તાવેજ.
હા, એને એને કંઈક તો રસ્તો કરશે ને, કાં તો કઈ પૈસા લાય.
તો મારે શંભુને નહીં મતલબ બાબા, શંભુને મેં પૈસા આલ્યા, દસ્તાવેજ હું શંભુ બે છૂટા.
હા, એટલે તમારો કોઈ વાંક નથી,
એ તમે શંભુને બોલાવો, તમારે કુરા કુટો કરવાનું, મારે નહીં કરવાનું.
તમારો કોઈ વાંક નથી.
હવે જે આવે મારી બોચી ચાલે
મારે શું કર ના ભાઈ, એ
હા, પણ એમને કરે ને, આ વચ્ચે હોય છે.
દલાલને.
શંભુને તમારે જોવાનું, અમારે નહીં જોવાનું. આપણને પૈસા દીધા હતા, લખન થઈ ગયું છે, હું જતો રહું, એ જતો રહું.
આ તો મારા
તમે વચ્ચે તમે જમીન રાખી ત્યાં હું નતો, તમે જાતે કરીને જ્યાં છો
ના, એ તો એમને ડાયરેક્ટ કર્યું.
ડાયરેક્ટ થઈ ગયું, શંભુ જોડે પતી ગયું બધું.
તો શંભુડા આવશે એટલે હું એની બોચી ચાલે, પછી દસ્તાવેજ મગનલાલ કરી આલ, તો પેલા એને કરી આલ, તો એ પૈસા ઓન આલ દે મગનલાલના.
એ તમારે જોવાનું, મારે નહીં જોવાનું. એ એ તમારે જોવાનું. એ શંભુને બધું તમારે જોવાનું. એ તમે બાકો પૈસા તમે લઈ લો.
ભાઈ જો મારી વાત વાપરો, તમે દલાલ છો મારા, મારા દસ્તાવેજ જોશે આમાં.
હા તો હું તો કહું છું તો ખરો, આજે મેં હું એ જ કહું છું ને, આના જમીન આને રાખી લીધી છે.
એ એને જોવાનું ભોગ એ પાણી ના ગમે તે કરીને આવ્યો જમીન મેં તમને દસ્તાવેજ, હું તમે મને હું તમને ઓળખું આમ.
હવે આ શંભુડાને મારે બોલાવવો પડશે પાછો.
સમજાવવું પડશે તમારે,
તમે ગમે તે કરો, નકર પૈસા તમે મને પાછા આલવાનું
હા
તમારે કંઈક રસ્તો કાઢવો પડે એનો.
કરો.
હવે તમને રસ્તો કાઢી ગયો
ફોન કરો એને
તમે આલેલા પૈસા ને
કહું છું,
કે ભાઈ આ તે બધું શું ચિતરીને મૂક્યું છે?
લાવો બોલો, એમને આલેલા, મારે મેં આલ્યા તો મારે તો પૈસા પાકા પાય થઈ ગયું, લખણ સહીઓ ભાઈ બધું થઈ ગયું, મારે કાગળ થઈ ગયો.
હા હા હમ
પણ એમ નહીં કહેતો હું આ ત્રણ જણ દસ્તાવેજ કેવી રીતે કરવાનું એમ કહું છું.
પણ શંભુને તમારે બાકવાનું ને એ તમારે બાકવા, અમારે નહીં જોવાનું.
મારી વાત સાંભળો, એ માણસ ચાલાક છે.